સમૂહ લગ્નોત્સવમાં જોડાયેલ નવદંપતીઓ શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા નવદંપતીનું લગ્ન રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર અપાયું. શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા સમસ્ત ક્ષત્રિય સમાજના બીજા સમૂહ લગ્નોત્સવ 2025ના આયોજન કરાયું હતું, જેમાં બે જેટલા નવદંપતીઓએ પોતાના લગ્ન જીવનના પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને આગેવાનોએ આ રૂડા અવસરે આશીર્વાદ આપ્યા હતા. શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા સમસ્ત ક્ષત્રિય સમાજનો સમૂહ લગ્નોત્સવ સમારોહ 2025 શાનદાર રીતે ઉજવાયો હતો. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં લગ્નને કરાર આધારિત નહીં પણ એક મહત્વના સંસ્કાર તરીકે ગણવામાં આવે છે. ધર્મશાસ્ત્રોમાં સ્ત્રી પુરુષ માટે લગ્ન સંસ્કાર એ મહત્વનું ધાર્મિક કર્તવ્ય બની જાય છે. હિન્દુ ધર્મમાં બાળક માતાના ગર્ભમાં હોય ત્યારથી મૃત્યુ પર્યંત સુધીમાં 16 સંસ્કારની આજ્ઞા શાસ્ત્રોએ ફરમાવી છે. એ પૈકી એક સંસ્કાર તે વિવાહ લગ્ન સંસ્કાર. ત્યારે આ લગ્ન સંસ્કાર પાછળ સમસ્ત સમાજમાં ભવ્ય લગ્નોત્સવ પાછળ દેખાદેખીથી થતા મોટા ખર્ચા અને સમાજમાં કુરિવાજો, વ્યસનોને તિલાંજલિ અર્પી ક્ષત્રિય સમાજમાં શૈક્ષણિક જાગૃતિ લાવવાના શુભ આશા અને સમસ્ત ક્ષત્રિય સમાજ સૌ સાથે હળીમળી શુભ વિચારોના આદાન પ્રદાન કરી પોતપોતાના લગ્નોત્સવ, લાડકવાયા સંતાનોના લગ્નોત્સવ ઉમંગભેર સાથે મળી અને ઉજવે તેવા શુભ આશયથી સન 2023-24થી શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા સમસ્ત ક્ષત્રિય સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા આયોજિત પ્રથમ અને બીજા સમસ્ત ક્ષત્રિય સમાજના સમૂહ લગ્નોત્સવમાં પાંચ જેટલા જોડાઓએ લાભ લીધો હતો. સમૂહ લગ્નોત્સવમાં ઋષિકુમારોના લગ્ન સંસ્કારના વૈદિક મંત્રોના ઉચ્ચારણો અને મહિલા કલાકાર દ્વારા લગ્ન પ્રસંગને અનુરૂપ સમય સમયના મધુર કંઠી સમાજના લગ્ન ગીતોના મધુર અવાજથી મંડપ ધૂમ મચાવી હતી. વિધિ વિધાનથી પ્રથમ સમૂહ લગ્નોત્સવ ત્રણ જોડકાઓ અને બીજા સમૂહ લગ્નોત્સવમાં બે નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં જોડાયેલ નવદંપતીઓને સુખી અને સમૃદ્ધ જીવનની શુભકામનાઓ પાઠવી આશીર્વચન પાઠવતા શ્રી મુકેશગીરી મહારાજ સમગ્ર આયોજનથી આનંદ વિભોર થઈ જણાવેલ કે આજનો આ પ્રસંગ સમાજ માટે ખૂબ મહત્વનો છે. આપણે દર વર્ષે લગ્ન સંસ્થામાં જોડાતા આપણા દીકરા દીકરીઓ માટે આ પ્રસંગ ઉજવતા રહ્યા છીએ. નવદંપતીઓ લગ્નથી જોડાઈ રહ્યા છે, તેઓ હું મારા અંતકરણથી આશીર્વચન પાઠવું છું. આ પવિત્ર બંધન માત્ર બે આત્માઓને જ નથી જોડતું, પણ પરંપરા બે કુટુંબોની સમજ અને સંબંધતા તાતણી બાંધે છે. આ સમૂહલગ્નોની સમજમાં ખોટા ખર્ચાઓ તો દૂર થશે, પણ સાથે સાથે આપણી વચ્ચે સમૂહ ભાવના અને સંગઠનથી વિરાટ શક્તિનું નિર્માણ થશે. આપ સૌના પ્રેમ, આત્મીયતા અને સહકારથી સમાજના સર્વાંગી વિકાસમાં ઝડપ આવી અને આવી જ રીતે જો આપણે સમાજ નિર્માણના કાર્યમાં પ્રવૃત્ત થશું તો સમર્થ સમાજની રચના જરાય અશક્ય નથી. આજનો આ પ્રસંગ એ દિશાઓમાં આપણા પ્રયાસોનું ઉમદા ઉદાહરણ છે. આ પ્રસંગે પોતપોતાના સંતાનોના લગ્ન માટે આ સમૂહ લગ્નમાં ભાગ લેનાર નવદંપતીઓના વાલીઓ કે જેણે આ કાર્યક્રમમાં ભાગ લઈ અને સમાજ સુધારણાની દિશામાં પહેલ કરી છે, તેઓને પણ ધન્યવાદ પાઠવું છું. તેમજ નવદંપતીઓને પણ શીખ આપતા જણાવેલ કે જેમ તમને સમાજે સમૂહ લગ્નના માધ્યમથી તમારું ગૃહસ્થ જીવનની શરૂઆત કરાવેલ, તેમ તમે પણ જ્યારે સમૃદ્ધ બનો ત્યારે રૂડા અવસર નિમિત્તે સહભાગી બની સમાજને સહાયરૂપ બનવા અપીલ કરીએ છીએ. આ સમૂહ લગ્નોત્સવમાં શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા નવ દંપતીની લગ્ન રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે તથા આ સમૂહ લગ્નોત્સવમાં જોડાયેલા નવદંપતીઓને સરકારશ્રીની યોજનાનો લાભ, કુંવરબાઈ મામેરુ યોજનાના લાભથી સરકારી કામગીરી પણ સંસ્થા દ્વારા કરી આપવામાં આવશે. આ સંસ્થા આયોજિત આ સમૂહ લગ્નોત્સવ નિમિત્તે મેરેજ બ્યુરો સામાજિક જાગૃતિના ભાગરૂપે સમાજ અને રાષ્ટ્રને વ્યસનમુક્ત બનાવવા સંસ્થાની વ્યસન મુક્તિ મેળામાં ચા, બિસ્કિટ, નાસ્તા, ઉનાળામાં ઠંડી છાશ વિતરણ કરવામાં આવે છે અને ધોરણ 10 પ્રથમ ત્રણ ક્રમે આવનાર બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, યુવા પડકાર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.